નમસ્કાર મિત્રો, મકર સંક્રાંતિના દિવસે ભૂલથી પણ આ બે વસ્તુઓનું દાન ન કરશો, નહીં તો માતા લક્ષ્મી ગુસ્સે થઈ જશે. શું તમે જાણો છો કે મકર સંક્રાંતિ શા માટે ઉજવવામાં આવે છે? તો ચાલો મિત્રો, તમને જણાવીએ કે વર્ષમાં બાર સંક્રાંતિઓ આવે છે, પરંતુ જ્યારે સૂર્ય ભગવાન મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે તેને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. આપણા હિન્દુ ધર્મમાં માનવામાં આવે છે કે મકર સંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાનની પૂજા કરવી ખૂબ શુભ છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર મકર સંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાન તેમના પુત્ર શનિના ઘરે જાય છે અને શનિ મકર અને કુંભ રાશિના છે સ્વામી છે અને એટલે મકર સંક્રાંતિના દિવસે બધા મિત્રો સાથે મળે છે. દરેક વ્યક્તિ આ તહેવારને ખૂબ જ પ્રેમ અને ખુશીથી ઉજવે છે. ઘણા લોકો માટે ખાસ તૈયારીઓ પણ કરે છે. પરંતુ આ દિવસે અમારે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ દિવસે કયા કામ કરવું જોઈએ અને કયા નહીં એ પર ચર્ચા કરીએ. પહેલું, મકર સંક્રાંતિના દિવસે વહેલો ઉઠીને સ્નાન કરી પહેલા સૂર્યદેવને પાણી અર્પણ કરવું જોઈએ. ભગવાનને પાણી અર્પણ કરતી વખતે જો તમારી પાસે તાંબાનું વાસણ હોય તો તે વધુ સારું. લઈ તેમાં ગુલાબના પાન અને ગોળ નાખીને પછી સૂર્યદેવને પાણી આપો. આ સૂર્ય ભગવાન અને ભગવાન વિષ્ણુનો દિવસ છે. આ દિવસે માં ગાયત્રીની પૂજા તો કરવી જ જોઈએ. તમે ભગવાન સૂર્યનારાયણના મંત્રનો જાપ પણ કરી શકો છો. તેનું જાપ કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. આ દિવસે પિતૃઓને અર્પણ કરવું પણ મહત્વનું છે. મકર સંક્રાંતિને શુભ માનવામાં આવે છે. જો તમે ઈચ્છો તો આ દિવસે અર્પણ કરી શકો છો. આમ કરવાથી ઘરમાં રહેલી અશુભ આત્માઓ દૂર થાય છે અને પૂર્વજોની આત્માને શાંતિ મળે છે. તો આ દિવસે તમે પણ આ ઉપાય કરી શકો છો. ઘણા લોકો મકર સંક્રાંતિના દિવસે આવું કરે છે. તીર્થ સ્થાનો પર સ્નાન કરવા જાવતા તમને જણાવી દઈએ કે મકર સંક્રાંતિના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી પાપોથી મુક્તિ મળે છે અને મોક્ષ મળે છે. આ દિવસે ગંગાજળથી સ્નાન કરવું અને ઘરમાં હંટકાવવું જોઈએ. મકર સંક્રાંતિના દિવસે ઘણા તીર્થસ્થાનો તૈયાર થાય છે, પરંતુ કેટલીક એવી વસ્તુઓ છે જે આ દિવસે ટાળવી જોઈએ. પહેલા તો મકર સંક્રાંતિના દિવસે કોઈ પણ ઘરમાં તામસિક ભોજન ન બનાવવું જોઈએ, એટલે કે માંસ, દારૂ, ચિકન, લસણ અને ડુંગળીનું સેવન ન કરવું. આ દિવસે દરેક ઘરમાં સાત્વિક જ ખોરાક હોવો જોઈએ.
ભોજન તૈયાર કરવું જોઈએ અને દરેક વ્યક્તિએ તેનું સેવન કરવું જોઈએ. નંબર બેની વાત કરીએ તો મિત્રો, ઘણા સ્થળોએ મકર સંક્રાંતિના દિવસે દહીંના ચૂડા પણ ખાવામાં આવે છે. આ દિવસે ભૂલથી પણ તમારે કોઈ ગરીબ કે અસહાય વ્યક્તિની મજાક કે અપમાન ન કરવું જોઈએ. તમારે કોઈને સારું, ખરાબ કે ખોટા શબ્દો ન બોલવા જોઈએ. જો કોઈ તમારા ઘરે કંઈક માંગવા આવ્યું હોય તો તમે તેને ખાલી હાથે વિદાય ન કરવી જોઈએ. નંબર ત્રણની વાત કરીએ તો મકર સંક્રાંતિના દિવસે તમારે રાત્રે બચેલું કે વાસી ભોજન ન ખાવું જોઈએ. આથી અંદર વધુ ગુસ્સો અને નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે. આ દિવસે કઈ વસ્તુનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. મકર સંક્રાંતિ પર દાન કરવાથી મહાન પુણ્ય મળે છે. જો કોઈ આ દિવસે દાન કરે તો તેને ચોક્કસપણે પુણ્ય મળે છે. આ ઉપરાંત દાન કરવાથી તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ વધે છે. આ દિવસે દાન કરવાથી ક્યારેય પૈસાની કમીનો સામનો કરવો નહીં પડે. મકર સંક્રાંતિનું દાન માત્ર આ જન્મમાં જ નહીં, પણ બીજા અનેક જન્મોમાં પણ મદદરૂપ થાય છે અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. આ દિવસે દાન કરતા પહેલા સ્નાન કરવું જોઈએ અને પછી દાન કરવાનું શરૂ કરવું જોઈએ. તો ચાલો મિત્રો, હવે જાણીએ કે કઈ કઈ વસ્તુઓનું દાન કરવામાં આવે છે. આ દિવસે જેનું દાન કરવાથી તમને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સફળતા મળે છે, તેમાં પ્રથમ છે તલ. મકર સંક્રાંતિના દિવસે તલનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી જ આ દિવસને તેલ સંક્રાંતિ પણ કહેવાય છે. મકર સંક્રાંતિના દિવસે તલનું દાન કરવાથી તમને અખૂટ ફળ મળે છે. તેનું દાન કરવાથી તમને કોઈ પણ સમયે શુભ ફળ મળે છે. આ દાન આધ્યાત્મિક ક્ષેત્રમાં અને જીવનમાં કોઈ પણ રીતે પ્રગતિ તરફ દોરી જાય છે. કર્મમાંથી રાહત મેળવવાનો માર્ગ સરળ બને છે. સંક્રાંતિના દિવસે તલનું દાન અન્ય દિવસો કરતાં વધારે લાભદાયક છે. આ દિવસે તલનું દાન કરવાથી ઘણું પુણ્ય મળે છે. મકર સંક્રાંતિના દિવસે બ્રાહ્મણોને તલથી બનેલા વસ્તુઓનું દાન કરવું બહુ જ પુણ્ય ગણાય છે. આ સિવાય આ દિવસે તલથી બનેલા વસ્તુઓનું દાન પણ કરવામાં આવે છે. મિત્રો, આ દિવસે ભગવાન શિવ, વિષ્ણુ, સૂર્ય અને શનિદેવની પણ તલથી પૂજા કરવાનો નિયમ છે. એવું માનવામાં આવે છે કે શનિદેવે તેમના ગુસ્સાવાળા પિતા સૂર્યદેવની પૂજા કાળા તલથી કરી હતી, જેના કારણે સૂર્યદેવ પ્રસન્ન થયા હતા. મકર સંક્રાંતિના દિવસે તલનું દાન કરવાથી શનિનો દોષ પણ દૂર થઈ શકે છે.
સંક્રાંતિના દિવસે ગોળનું દાન કરવું ખૂબ જ શુભ માનીએ છે. આ દિવસે વ્યક્તિએ ગોળ અથવા તેને બનાવેલી વસ્તુઓનું દાન કરવું જોઈએ. ગોળને સૂર્ય સાથે જોડવામાં આવે છે અને ગોળનું દાન કરવાથી સૂર્ય સુખ સમૃદ્ધિ આપે છે, ફળ પ્રાપ્ત થાય છે અને વ્યક્તિના જીવનમાં મધુરતા આવે છે, તેમજ સંબંધોમાં પણ મધુરતા રહે છે. મિત્રો, ગોળનું દાન કરવાથી વ્યક્તિને સમાજમાં માનસન્માન અને કીર્તિ મળે છે. હિન્દુ ધર્મમાં કોઈપણ શુભ કાર્યમાં મીઠાઈને ખાસ મહત્વ આપવામાં આવે છે, તેથી કોઈપણ શુભ કાર્ય કરતા પહેલા મીઠાઈનું દાન કરવું જોઈએ. મીઠાઈનું દાન કરવું તો બહુ જ જરૂરી છે. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે કપડાનું દાન કરવું પણ ખૂબ મહત્વનું ગણાય છે, કારણ કે એ શુભ જીવનમાં આવી રહેલી અનેક મુશ્કેલીઓને દૂર કરે છે. આ દિવસે મુખ્યત્વે ગરમ વસ્ત્રો જેમ કે ધાબળા અને શાલનું દાન કરવું જોઈએ. કોઈ પણ ગરીબ વ્યક્તિને એક જોડી કપડાનું દાન આપવું એ તો એકદમ ફરજ છે. અને હંમેશા યાદ રાખો, શાસ્ત્રો અનુસાર જૂના અને ફાટેલા કપડાનું દાન ન કરવું, બરાબર? હંમેશા નવા વસ્ત્રોનું જ દાન કરવું, જે તમારા માટે ખૂબ જ શુભ ગણાય છે. પ્રકારના અનાજ જેમ કે ઘઉં, ચોખા, તલ, જવ, કમગણી, અડદ અને મૂગ, આ બધી વસ્તુઓને ભેળવીને સપ્તદાન અથવા સપ્તદાન દાન કરવું મહાદાનની શ્રેણીમાં આવે છે. સાત પ્રકારના ભેળવેલા અનાજનું દાન વ્યક્તિના જીવનમાં ધન અને સમૃદ્ધિમાં વધારો કરે છે. વ્યક્તિના પરિવારમાં હંમેશા સમૃદ્ધિ રહે છે અને સપ્તદાનનું દાન કરવાથી દરેક જાતના દોષો પરથી મુક્તિ મળે છે. કોઈપણ વ્યક્તિને ભોજનનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. મકર સંક્રાંતિનું બીજું નામ ખીચડી છે અને આ સંક્રાંતિને ખીચડી તરીકે પણ ઓળખવામાં આવે છે. સંક્રાંતિના દિવસે ખાસ રીતે તૈયારીઓ કરવામાં આવે છે અને દાન પણ કરવામાં આવે છે. મિત્રો, ખીચડીનું દાન કરવાથી વ્યક્તિને લાંબુ આયુષ્ય મળે છે. આ પ્રસાદ ખૂબ જ પૌષ્ટિક છે. તલ અને ગોળ સિવાય આ દિવસે ખીચડીનું દાન જરૂર કરવું જોઈએ, જેમાં કાળા અડદનો સમાવેશ થાય છે. અડદનો સંબંધ શનિદેવ સાથે છે અને તેનો દાન કરવાથી શનિદેવ ખૂબ જ પ્રસન્ન થાય છે. ચોખાનું દાન કરવાથી તમને અક્ષ ફળ મળે છે.
અને પછીનું દાન જે તમારે કરવું જોઈએ તે મકર સંક્રાંતિના દિવસે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ દિવસે ઘીનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. નો સંબંધ સૂર્ય અને ગુરુ સાથે પણ જોવા મળે છે. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે શુદ્ધ ગાયના ઘીનું દાન કરવાથી તમને કારકિર્દીમાં ફાયદો અને તમામ પ્રકારની ભૌતિક સુવિધાઓ મળતી હોય છે અને મોક્ષ પણ મળે છે. પ્રાપ્તિનો માર્ગ પણ સ્પષ્ટ થાય છે અને બધા રોગો અને દોષો દૂર થાય છે. આ સાથે પરેશાનીઓ પણ સમાપ્ત થાય છે. મિત્રો, આ દિવસે આપણે આપણી ક્ષમતા મુજબ દાન કરવું જોઈએ, તેથી તમારા જીવનમાં ભગવાન વિષ્ણુ, સૂર્યદેવ અને ઈદેવના આશીર્વાદથી સુખ અને સમૃદ્ધિ આવશે. અને સૂર્ય ભગવાનની પૂજા કરવાથી તેમના આશીર્વાદ તમારા પર રહેશે. મિત્રો, અમને આશા છે કે આ માહિતીને ગમ્યું હશે. જો તને વિડિયો ગમ્યો હોય તો એક લાઇક કરી દે અને આવી વધુ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજા. સાથે જ મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ અવશ્ય લખી દે. હવે મિત્રો, આપણે રજા લઈશું. જો તને વિડિયો ગમ્યો હોય તો તેને એક લાઇક જરૂર કરી દે. વિડિયો પૂરો જોવા માટે તમારા સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ મિત્રો.